હેલો ફ્રેન્ડ્સ, ND tuition ક્લાસીસમાં ફરી એકવાર હું નરેશ વાઘેલા આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે 1 થી 10 ટેબલ શીખ્યા છીએ, 11 થી 20 ટેબલની રીતો શીખ્યા છીએ. આજે આપણે 1 થી 50 ના વર્ગની રીત શીખીશું. 1 થી 50 ની અંદર જે નંબર છે એ નંબરનો વર્ગ કરવાની આજે આ વિડીયોની અંદર આપણે રીત શીખીશું. મિત્રો, 1 થી 10 નંબર્સની અંદર જે નંબર્સ આવે છે એનો વર્ગ તો આપણે સહેલાઈથી કરી શકીએ છીએ. 8 નો વર્ગ 78 64, 9 નો વર્ગ 9 9 81, 10 નો વર્ગ 10 દાન 100. પણ ત્યાર પછીના જે નંબર છે એ નંબરનો વર્ગ કરવામાં આપણને ઘણી બધી મૂંઝવણો આવતી હોય છે. તો આ મૂંઝવણને દૂર કરવાના ઉદ્દેશ્યથી આ વિડીયોની અંદર સહેલામાં સહેલી રીત હું તમને સમજાવવા જઈ રહ્યો છું. ચલો વિડીયોમાં આગળ વધીએ. ચલો એક એક્ઝામ્પલ લઈ લઈએ. એક નંબર લઈએ છીએ, નંબર છે 12. 12 નો આપણે કરવાનો છે વર્ગ. 12 નંબર છે, 12 નંબરનો આપણે કરવાનો છે વર્ગ. ત્રણ પગ બનાવી દેવાના. પહેલા ત્રણ પગ બનાવ્યા પછી જે લાસ્ટ ડિજિટ છે એ લાસ્ટ ડિજિટ નો આપણે શું કરવાનો છે? વર્ગ. ચલો 2 નો વર્ગ 4, 2 નો વર્ગ 4. ત્યારબાદ તમને જેટલા પણ નંબર્સ દેખાય છે એનો સીધો મલ્ટીપ્લાય કરી લઈએ. 1 મલ્ટીપ્લાય 2 મલ્ટીપ્લાય 2. આ જે 2 છે એ આપણે વર્ગના 2 લીધા છે. આ જે 2 છે આપણે વર્ગના 2 લીધા છે. 2 2 ઝા 4, 4 1 ઝા 4. અહીંયા પણ 4 આવ્યા, અહીંયા પણ 4 આવ્યા. ત્યારબાદ જે નંબરનો પહેલો ડિજિટ છે એનો વર્ગ કરી લઈએ. 1 નો વર્ગ, 1 નો વર્ગ થશે 1, એટલે આપણો આન્સર બનશે 1 4 4. આ જ મેથડથી આપણે 1 થી 50 ના કોઈ પણ નંબરનો વર્ગ કરી શકીએ છીએ. ચલો બીજો એક એક્ઝામ્પલ લઈએ. બીજું એક એક્ઝામ્પલ લઈએ. એક્ઝામ્પલમાં નંબર લઈએ 17. 17 નો શું કરવાનો છે આપણે? વર્ગ. 17 નો શું કરવાનો છે? વર્ગ. સરસ મજાના ત્રણ પગ બનાવી દો. લાસ્ટ ડિજિટ જે છે, લાસ્ટ ડિજિટ જે છે, લાસ્ટ ડિજિટ જે છે એ લાસ્ટ ડિજિટ નો વર્ગ કરી લઈએ. લાસ્ટ ડિજિટ નો વર્ગ કરી લઈએ. 7 નો વર્ગ 49, 70 70 49. તો એમાં જે 49 આવ્યા છે, 49 જે આવ્યા છે એમાં 9 ને રહેવા દો, 4 ને બીજા પગે વચ્ચેના પગે કેરી કરીને લાવી દો. ચલો ત્યારબાદ જેટલા પણ નંબર્સ દેખાય છે એનો મલ્ટીપ્લાય કરી લો. 1 7 અને 2, 1 7 અને 2. ચલો 7 2 14, 14 એકા 14. ત્યારબાદ આ જે કેરી કરેલા 4 છે એને એડ કરી લો. કેરી કરેલા 4 ને એડ કરી એટલે 14 પ્લસ 4 આન્સર બનશે 18. તો 18 માં 8 અહીંયા રહેવા દો, એકને અહીંયા કેરી કરીને લાવો. ચલો હવે એકનો વર્ગ કરીશું. એકનો વર્ગ થશે 1, એમાં 1 એડ કરીશું એટલે 2. તો આપણો આન્સર બનશે 2 8 9. આન્સર બનશે 289. તો 17 નો વર્ગ છે 289. ચલો, બીજો એક એક્ઝામ્પલ લઈએ, બીજું સરસ મજાનું એક્ઝામ્પલ લઈએ. ચલો, એક સરસ બીજો નંબર લઈ લઈએ, બીજો નંબર લઈએ. એ નંબર છે 29. 29. ચલો, 29 નો વર્ગ કરીએ. ત્રણ પગ બનાવી દો. સરસ મજાના ત્રણ પગ બનાવ્યા છે. ચલો, લાસ્ટ ડિજિટ નો વર્ગ કરી લો. નેવે નેવે 81, 81 આ રીતે લખીએ છીએ. 8 ને દૂર કરો, વચ્ચેના પગે લાવી દો. 8 કેરી કરીને વચ્ચે લાવ્યા છીએ. ઓકે, ત્યારબાદ જે નંબર દેખાય છે તમને એનો સીધો મલ્ટીપ્લાય 2 9 એન્ડ આ વર્ગમૂળના જે 2 છે એ લઈ લો. ચલો, 9 દુ 18, 18 દુ 36. 36 ની અંદર આ 8 ને એડ કરી લેવાના છે. 36 ની અંદર આ 8 ને એડ કરી લેવાના છે એટલે આપણે આવશે 44. તો 44 માં 4 અહીંયા રહેવા દઈએ, આ 4 ને કેરી કરીને અહીંયા લાવી દો પહેલા પગે. ત્યારબાદ જે પહેલો નંબર છે એનો વર્ગ કરીએ. 2 2 ઝા 4, 4 ની અંદર 4 એડ કરીએ તો, 4 ની અંદર 4 એડ કરીએ તો 8. તો આપણો આન્સર શું બને છે? 841, 841, 841. તો 29 નો વર્ગ થાય છે 841. ચલો, સરસ મજાનું બીજું એક એક્ઝામ્પલ લઈએ, સરસ મજાનું બીજું એક એક્ઝામ્પલ લઈએ. ચલો, નવો એક્ઝામ્પલ લઈએ 49, 49. ચલો, 49 નો વર્ગ કરીએ. ત્રણ પગ બનાવી દો. સરસ મજાના ત્રણ પગ બનાવ્યા છે. ચલો, લાસ્ટ ડિજિટ નો વર્ગ કરીએ. નેવે નેવે 81, 81 આ રીતે લખાય છે. 8 ને દૂર કરો, વચ્ચેના પગે લાવીને કેરી કરી લો. ઓકે, ત્યારબાદ જે નંબર તમને દેખાય છે એનો સીધો મલ્ટીપ્લાય કરીએ. 4 9 2, 4 9 2. ચલો, 9 ચોક 36, 36 દુ 72, 72 ની અંદર શું કેટલા એડ કરવાના છે? 8 એડ કરવાના છે. 72 માં 8 એડ કરે એટલે 80. તો 80 માં 0 રહેવા દો, 8 ને પહેલા પગે કેરી કરીને લાવો. પહેલા પગે કેરી કરીને લાવ્યા. ત્યારબાદ ચલો, જે પહેલો ડિજિટ છે એનો વર્ગ કરીએ. ચોકે ચોકે 16, 16 ની અંદર આપણે 8 ઉમેરીએ તો આન્સર આવે છે 24. તો આન્સર શું બને છે? 2401, 2401. એટલે 49 નો વર્ગ બને છે 2401. આ જ રીતે આપણે જુદા જુદા નંબર લઈને સહેલાઈથી વર્ગમૂળ કાઢી શકીએ છીએ. ચલો, બીજો એક આની અંદર આપણે આ જ વિડીયોની અંદર એક્ઝામ્પલ લઈ લઈએ જેનો લાસ્ટ ડિજિટ 5 હોય છે, જેનો લાસ્ટ ડિજિટ 5 હોય છે, તો એનું વર્ગમૂળ આપણે એનું વર્ગ કઈ રીતે કરી શકીએ છીએ? જો, બહુ સરસ છે. 25, તો 25 માં જે લાસ્ટ છે 5 એનો વર્ગ કરી દો.
ફાઈવ નો વર્ગ થાય છે 25. ચલો, ટુ નો વર્ગ કેટલો થાય છે? ટુ નો વર્ગ કેટલો થાય છે? ટુ નો વર્ગ ફોર. ફોર ની અંદર જે આ નંબર છે એને એડ કરી લેવાના છે. ફોર ની અંદર આને આ જે ટુ છે એને એડ કરી લઈએ. ફોર માં ટુ એડ કરી એટલે સિક્સ. તો જે 25 છે એનો વર્ગ થશે 625. ચલો, બીજો એક એક્ઝામ્પલ લઈએ, 45. બીજો એક એક્ઝામ્પલ લઈએ, 45. લાસ્ટમાં શું છે? ફાઈવ. આ ફાઈવ નંબર જેના લાસ્ટમાં ફાઈવ નંબર હોય છે એના માટેની ટ્રીક છે. ચલો, ફાઈવ નો વર્ગ કરી લઈએ. ફાઈવ નો વર્ગ થાય છે 25. ચલો, ફોર નો વર્ગ. ફોર નો વર્ગ શું થશે? ચોકું ચોકું 16. 16 ની અંદર આ જ નંબર પાછો એડ કરી દો. ચાર એડ કરીશું તો બનશે 20. આવા જ પ્રકારની સહેલી સહેલી ટ્રીક શીખવા માટે ND tuition ક્લાસીસની જે ચેનલ છે એને ફોલો કરો. મારા હાથ નીચે જે પણ વિદ્યાર્થીઓને ભણવામાં ઇન્ટરેસ્ટ આવે છે એ સર્વનો હું દિલથી આભાર માનું છું. Thank you very much.